નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર એવા અભિષેકના લગ્ન પણ થઈ ગયા છે ફાઇનલી. તો મિત્રો, અભિષેકના લગ્ન પણ થઈ ગયા છે અને તેમની એન્ટ્રી કરવામાં આવી રહી છે. આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તમે મિત્રો જોઈ શકો છો, અત્યારે એટલે કે ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર લગ્નના વીડિયો વાયરલ થતા હોય છે ને તે લોકો ગાડીઓ દ્વારા એન્ટ્રી કરતા હોય છે ને અત્યારે અભિષેકના લગ્ન ચાલી રહ્યા છે. એવામાં જ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે ને તમે જોઈ શકો છો લાઈવ વિડીયોની અંદર તે એક ચાલીને એન્ટ્રી કરવામાં આવી રહી છે. જ્યાં મિત્રો અલગ જ પ્રકારનો સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર અભિષેકના લગ્નના અનેક પ્રકારના વીડિયો તમે જોયા હશે, પરંતુ આવો વીડિયો નહીં જોયો, કારણ કે આ નવો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. અને મિત્રો, અભિષેક એટલે કે એસબી હિન્દુસ્તાનીના કોમેડી કિંગ એટલે કોમેડી કિંગ મિત્રો ફુમતાળજી આવે છે, પણ પરંતુ તેમની ટીમમાં પણ જોડાયેલા છે અને તેમના લગ્ન હાલમાં થઈ રહ્યા છે. તો અભિષેકના લગ્ન મિત્રો કરવામાં આવ્યા હતા, પરંતુ તે ખોટી રીતે કરવામાં આવ્યા હતા, તમે વિડીયામાં જોયું હશે. પરંતુ હાલમાં તે લાઈવ લગ્ન થઈ રહ્યા છે અને તેમના લગ્ન લગ્નના વિડીયા પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, હકીકતમાં આ લગ્ન કરવામાં આવી રહ્યા છે અભિષેકના. તો તમે જોઈ શકો છો હાલમાં આ એન્ટ્રી કરવામાં આવી છે. જે એન્ટ્રી મિત્રો અલગ જ પ્રકારની છે. આ એન્ટ્રી જોઈને લોકો પણ કહી રહ્યા છે વાહ અભિષેક વાહ, એવું સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો વિશે ઘણી બધી કોમેન્ટ પણ આવી રહી છે. તો તમારું વીડિયો વિશે શું કહેવું કમેન્ટ કરી નાખો, એટલે અમને પણ ખબર પડે આવા વીડિયો અમારે બનાવવા જોઈએ કે નહીં. તો મિત્રો, આ વીડિયો ગમે એટલે તમે કમેન્ટમાં જણાવો કે તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છીએ, તો અમે એક વીડિયો પણ એવા બનાવીએ અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ કરી શકીએ. તો ફટાફટ મિત્રો કમેન્ટ કરી નાખો. ચેનલ ઉપર નવા આવે તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો.